સવારના ભોરમાં સંડાસ ધોઈને, નાહી ધોઈને, ખાઈ પીને અમે આવી ગયા છીએ, કેમ કે સવારે ઉઠીને વીડિયો બનાવવાનું યાદ ન આવ્યું એટલે થોડોક મોડો બનાવ્યો છે. તો ફાઇનલી અમે ઓફિસ પહોંચી ગયા છીએ. અને લિફ્ટ કહેવામાં આવે છે, તમે અહીંથી ઉપર નીચે જઈ શકો, જીવનમાં નહીં, ખાલી બિલ્ડિંગમાં. આ છે અમારી ઓફિસ, આ છે મારું કોમ્પ્યુટર, અહીંયા અમે ધંધે લાગી.
લાગુન બાકી શાક જેવો કાળામાં હે ને.
હેલો ગાઈસ, સવારમાં યાદ નહોતો આવ્યો એટલે આ છે અમારા લુક આજનો. આજે મેં સ્ટોરી કરી મૂકી. તો હવે અમે થોડાક ધંધા ભેગી ના થાય ને કે વ્લોગ બનાવવા રહેવું તો પછી સરને એમ થાય કે આ કામ કરવા આવે છે કે પછી ખાલી વિડીયા બનાવવા આવે છે. કેમ કે મને પૈસા કામ કરવાના તો આપે જ છે, તમે તો હજી કંઈ ભગવાનની દયા થતી નથી કે વ્લોગ પાછો એટલે ચાલુ થઈ જાય.
ગુમનામ હે કોઈ.
હા, સુમસાન. સવારના પોરમાં હું એક જ વહેલો આવું છું. હું બાપની ડાયટી રામ જાણે, પણ તોય વહેલો ખલાવું ઓફિસ. આગળ આગળ અપડેટ કરી રાખીશ.
કે તમે ડિઝાઇન રે બનાવો, મશીન ખાલી રે પૈડા. કાપડની મંદી હોવાથી અમારી ડિઝાઇનમાં બી થોડી મંદી ચાલતી હતી, પણ હમણાંથી અમારે તેજી આવી ગઈ છે એટલે અમે ધંધે લાગી ગયા છીએ. કોણ ગયું? ભૂત તો નથી?
તમે જોયો કે 9 વાગ્યા છે ત્યારે આ ભળભાદર ઓફિસે આવ્યો છે. આ એને કાકા બાપાની ઓફિસ છે ને, એટલે આપણે કઈ કહી તો ન ગયા. આપણે હમણાં મોડા આવ્યા ને ભાઈ, કેમ 5 મિનિટ વહેલા જવું નથી કે હજી તો 5:30માં વાર છે. તારી જેવા લીધે દેશ ખતરામાં છે.
Thank you.
Thank you. આના એપ્રિશિએશન લાગે છે. ડાચા ઉપર જરાય શરમ જેવી જાય જ નથી.
નથી નથી.
અને કામ કરી જાવ કાંઈ નહીં, ફોટા લે છે. પછી અમને શેઠ ખીજાય કે તમે આને શીખવાડો, પણ આ લંઘો શીખવો દે ને. અમે તો પૂરેપૂરી ટ્રાય કરી જ છીએ કે એક દિવસ એ પાછો ગામડે વિયો જ એને લોસો ડાયટો તો અહીંયા આવ્યો કે અમે જાય સુરત હપ્તા ભરવા.
હું કરું.
એ હપ્તા જ ભરે છે, because if you are not હપ્તા ભરીને તો you are in તળિયા. હપ્તા ભરીને આગળ વધીને પગથિયે પગથિયે પાપા પગલી હે ને.
હમ.
મુઈશે યાદ ફેરે ઉઈગી નથી પૂરી, હજી અડધી પડતી આવે છે.
તમારે તો
મુઈશે યાદ મારા તો નેચરલી આવતી જ નથી, આછી આછી જ આવે, રૂવાટી જેવી આવે છે, પણ તોય હું રાખું જ છું.
હું રાખું છું.
કામ કર કામ કર, પછી અમને ખીજા.
હા, તો અહીંયા આમ કઈ થોડી નથી.
વાહ, આવડી ગયો છોકરો, શીખી ગયો, શીખે શીખે. જાય હા, કેમેરો દેખાય એ પછી એટલે હવે કામ કરી, નગર પછી તકલીફ થાય.
ચાનો ટાઈમ, આખી ડીશ ભરીને લઈને આવે. અને આ એવો માણસ છે ને કે પેલા ખુદની ચા બહાર મૂકી દે, પછી બધાને આપે કે ઘટે ને તો એ આપણી નો ઘટી જાય. ગામ મહેમાન ભલે ભૂખા મરે, ચા વગર ના જાય, બાકી આને ન ઘટી છે.
આમ જો એટલે મોટો પીરો તમારો.
મેં આજે એને કીધું તું બે મોઢે મારે ચા પીવી છે, એટલે એણે આખો કપ ભરીને રાખ્યો. આના માટે હું તમને ચરણ સ્પર્શ કરું, આશીર્વાદ તમારા.
સદા સુખી રહો.
Thank you, ધન્યવાદ. કેવા કેવા દિવસો આવી ગયા, ચા હાટુ પગે લાગુ. આ ડીશ સાફ કર, આમ તો ભરાઈ રહી છે આખી ચા. ચા
કેટલું કરવું?
કેટલું કરું તું કરીને તૂટી હું ચા કેટલું કર, ટી શર્ટ થી સાફ કર નાખ.
તો આગળ તો આગળ નળ ચાલુ કરો ને ક્યાં કઈ હોય.
ચા પીને પાછા કામ ધંધે. તો હવે આપણે ટિફિન ખોલીને બેસીએ, કેમ કે ભૂખ લાગી છે. આ લંગાને ભૂખ લાગતી જ નથી, કેમ કે આને પ્રેશર હોય કે આજે ડિઝાઇન પતાવવાની જ છે, શીખવાની જ છે. પણ મને ભૂખ લાગે છે, કેમ કે મારું બોડી તમે જોઈ શકો, આને ખાવાની જરૂર છે, માર નહીં પણ ખાવાનું. તો આપણે ટિફિનનું અનબોક્સિંગ કરીશું.
એકચ્યુઅલીમાં સુગંધ મસ્ત આવી છે. હવે ખોલીને જોઈએ કે ખાવાનું કંઈક સારું હોય. ગોવાર બટેટા, હે આવું તો એક્સપેક્ટ કર્યું, પણ મોઢામાં પાણી આવે, ખાઈ લો, જે હોય ખાવું તો પડે.
ખાઈ પીને પાછા ધંધે લાગી હવે, કેમ કે હજી બહુ બધું બાકી છે. તો હવે બપોરના 2:45 આવી ગયા છે અમારા મોટા ડિઝાઇનર. બે દિવસમાં આપણને બે પત્તર ઠોઈ ગયા ડિઝાઇન બનાવી હોય, હવે એ એમાંથી ભૂલ કાઢશે ને પાછી રિપીટ કરાવશે. બાકી હવે નાસ્તાના ડબ્બા ખુલશે, કેમ કે એને ખાવા બી વધારે જાય અને ગાડું દેવા બી વધારે જાય, નાની ભૂલમાં બી. અને અહીંયા કેમેરા બી છે, એટલે બહુ વીડિયો પછી અમે લિમિટમાં ઉતારી ના કરે, પછી શેઠ એમ કે પગાર શેનો આપી, વીડિયો બનાવવાનો તો નતો. આને તો વાંધો નહીં, આ તો એનો કાકા બાપાનો છોકરો છે એટલે એને તો હાલે. અમે તો પગાર ઉપર છીએ.
ગમે ત્યારે શેઠ નો એમ.
હા, આ શેઠના નંગ છે એટલે રતન.
રતન રતન.
અમને વિશ્વાસ છે એક દિવસ આ ડિઝાઇન શીખે કે ન શીખે, એક દિવસ ગામડે તો પાછો જાહે જ, પણ તો એ પ્રોસેસ કરે. ઊંચે લોગ ઊંચી પસંદ. આરામ ડિખાન કાંટો ચડાવીને પાછા અમે બેસી ગયા કામ ઉપર. હવે અમારા શેઠે પાછું નવું શેઠ એટલે અમારા મેઇન ડિઝાઇનર, કેમ કે શેઠ તો લગભગ ઓછા હોય, પણ આ અમારા હે ને વધારે લોહી પીવાવાળા માણસ છે મેઇન ડિઝાઇનર. શેઠ ઉપાડ આપે કે ન આપે, પણ આ ભાઈ ઉપાડ આપે, કેમ કે મારે એટીએમ ખાડું ઈ જ છે. મારે એટીએમમાં પેલા ખાતું ખાલી થઈ ગયું, પણ આનું ખાતું ખાલી નથી થવા દેતા. એટલે ભી પડે ત્યારે કામ આવે એવા છે, એટલે થોડાક મસ્કા મારવા પડે થોડાક એમ, બાકી નાસ્તો પાણી મળ્યા રાખે.
તમે મારું પાન ખાઈ ગયા ને, અહીં પડ્યું તું.
હું નથી ખાતો.
તો કેમેરા સામે આ લોકો સુધરેલા રહે, બાકી તો ઉપરવાળો જોવે જ છે અને આમે કેમેરાવાળા જોવે જ છે. આ ખાઈ લો.
તમારું પાન નથી ખાધું? દાંત બતાવો પેલા. ચાલો માની લઈ છીએ આપણે કે આ ભાઈ આપણું પાન નથી ખાધું.
કેટલા વાગ્યા? હા, ચાલે છે. હવે નાસ્તો લઈને આવ્યા છે.
કયો નાસ્તો એ તો તું પૂછ.
કયો નાસ્તો?
કયો નાસ્તો?
નાસ્તો.
કયો નાસ્તો?
નાસ્તો.
કયો ડિસ્કો વાળા, કયો ડિસ્કો?
તો મિત્ર, અમે ઓફિસેથી નીકળી ગયા. 5:30 મારો છૂટવાનો ટાઈમ છે. 1 કલાક મારે ઘરે પહોંચ્યા થાય, કેમ કે મારી ઓફિસ છે એન્થમ સર્કલ આવી, મારું ઘર અડાજણ ઇસ્કોન મંદિર બહાર, બહુ દૂર પડી જાય. જોઈએ હવે ક્યારે પહોંચી ઘરે. એ સારું, હાલો, ઘર ભેગી ના થાય હવે. એવો જાય મેલડીમાં દેખાય ને. આમ તો અમે કાઠિયાવાડી છે ને પાછા.
પાછું એક સુલી છે ને, મારી સ્કીન ખરાબ ન થાય ને એટલે પછી મોઢે બધું બાંધવા બેસી ગયો ને ડાકુ બનીને તૈયાર થવા માંડ્યો, because થોબડા કવર કરેંગે તો થોબડા આછા હારા લાગેગા.
તો મિત્રો, બ્લુટૂથ ઘાલ દીધા છે અમે કાનમાં. હવે વાતો કરશું હાનમાં. હવે અમે જઈશું ઘર ભેગા. તમે જોઈ શકો મારો ડાકુ વાળો લુક. હજી તો બહુ આઘું છે મારું ઘર. હજી અહીંથી 20 કિલોમીટર જવાનું છે મારે. ઘરે જય છોકરો કમાવા જાય તો એમ ઘરે આવે તો મોઢા પર ખુશી નો કાંઈ ફરક હે? આ લોકોને આપણે પગાર આપીને તેથી ખુશી ન હોય. બોલો, શું કરવું? હું ઘરે આવું એ તો નથી ગમતું નેહલબેન?
હે?
હું ઘરે આવું એ તમને નથી ગમતું?
ગમે ને ગમે નહીં છે.
તો કેમ મોટો બગાડેલો તમે?
આ તો હી એમ કરું.
વન્સ મોર, વન્સ મોર. મારા આવો, મારા એક એ સારું લાગે એમ.
ચા મૂકી દઉં તારા?
હા, મારા તો મરચા બનાવ્યા છે મમ્મીએ. જમવાનું બને કે ન બને, બાકી મરચા તો બને. 7 વાગે ઘરે પહોંચ્યો, 5:30 નો નીકળ્યો અને આ એક ક્રાઇમ પેટ્રોલ. તો હવે અમે નાસ્તો પાણી કરી લઈ. તો મિત્રો, અમે થોબડું બોબડું વિસરીને હવે બેસી જાવ ચા નાસ્તો કરવા. મમ્મી ચા તૈયાર મૂકી દીધી છે. હવે અમે ઠીસી લઈ અને ટીવીનો રિમોટ ગોતવો પડશે.
તમે જોવો છો કે નહીં ખબર નહીં, બાકી અમે મોટા ભાઈ લવર, મોટા ભાઈ એટલે કે બિગ બોસ અમે રોજ જોઈએ. કેમ કે મને પેલા નાનપણથી જ એવો શોખ કે આમ ગામ બાંધતો હોય ને આપણે રોડ ઉપર કોઈક દખાતી હોય, ગાડી ઠોકાણી હોય તો ઊભો રહી જાઉં કે હું થયું, હું થયું, હું થયું, હું થયું. તો આપણે આમ ટીવી ઉપર જ આપણને લાઈવ બતાવે, એ પાછ સેલિબ્રિટી બાંધતા હોય કૂતરા મિતરાની જેમ, તો તો મજા જ આવી જાય. એટલે that's why I love મોટા ભાઈ show, big sorry Bigg Boss show.
नहीं और कितने मासूम इन लोगों।
બીજું આવ્યું તો અમે ચા નાસ્તો કરી લઈએ.
રાતના જમણવાર નહીં બધું હવે લેવું પડે એવું કંઈ જરૂરી તો લાગતું નથી, કેમ કે ખાવાનું તો ખાવાનું છે પેટ ભરવા, બાકીનું કાલ, બાકી રે અપલોડ નહીં થાય ટાઈમ એટલે. તો જય સિયારામ, બાપા સીતારામ, જય માતાજી, જય પિતાજી, સર્વે સંતના જય, જય સીતારામ. હા, થઈ ગયા, બાય.